ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે નવા બ્લોગમાં. હા, શું આવવાનું તારે? અને ડાયરો સ્વાગત કરીએ તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને નવ વાગી ગયા છે મિત્રો, નવ વાગવામાં જસ્ટ એક મિનિટની જ વાર છે અને ઠીક નવ વાગી જાય છે. અને ડાયરો વાદળ જામ્યું છે કાળા ગજબનું, એમ થાય હમણાં તૂટી પડશે એવું વાદળ જામ્યું છે. જુઓ, હમણાં લગભગ છાંટા હોતે આવશે. જોરદાર જામ્યું કાળું ડિબાંગ, અહીંથી અહીં સુધી છે. હમણાં લગભગ છાંટા ચાલુ થઈ જવાના. ને આ છે પાડોશીની ડુંગળી. હમ કેવું જાય વાદળ. ગઈકાલે પવન ને બધું આવ્યું હતું, વાંસળી બોંસળી બધું પાંદડા પાંદડા કરી નાખ્યું હતું. એટલે હમણાં તમને હે ને હેઠે જઈને બતાવું. ને બાકી આપણી તુવેર જો બધી હે ને નમી ગઈ, આડી પડી ગઈ છે. આવું બધું છે કઈ. ગઈ રાતે પછી હે ને દસ સાડા દસ છે ને તે પછી વરસાદ બંધ થઈ ગયો હતો, પછી કાંઈ આવ્યો નતો. અંદાજે એક હવા ઇંચી એક કિલો વરસાદ આવી ગયો હતો, આપણે જરૂર હતો એટલો. એની સાથે નુકસાની થઈ છે અને કપાસવાળાને બહુ નુકસાની થઈ છે મિત્રો. પડ્યા છે ને બધી બાજુ પાંદડા વાંસળી આપણે ફળિયામાં બધી બાજુ જો નકરા છે ને પાંદડા જ પીડ્યા છે અને છાંટા છે ને ચાલુ થઈ ગયા છે મિત્રો. વાદળ આવ્યું કાંઈ ઘા સ્પીડમાં. હાલો મિત્રો, ચા બને છે, અંદર શાક બને છે. ચા વહી જા તમને શાક બનાવે બસ.
શાક બની ગયું. બટાકાનું વઘારી નાખ્યું બાકી.
હાલો, શાક બની ગયું અને ચાય બની ગઈ મસ્ત મજાની. એવું મસ્ત શિરામણ કરી લે. બાકી ગઈકાલે જો સાંજે હે ને શેઠ સામે પાણી વહી ગઈ હતી, વાસટ જ એટલી બધી આવતી હતી.
પવન કેટલો હતો પછી ન વહી ગયા. તો પાણી બાય ઉલે ને.
હા, ચાલુ વરસાદે બા ઉલ્યાસતા પાણી જાય, હાવણી પડી હતી, અગર તો ક્યાંય પાણી વગેરે. તો મિત્રો ઓલું વાદળ છે ને વહી ગયું ખાય ઘા, તો જાય ફૂલ સ્પીડમાં ઝરમર ઝરમર છાંટા નાખતું ગયું હાલી ગયું, વહી ગયું, જો જાય તને પણ કાળું ડીબા. ચાલો ડાયરો, આપણે ચા ને શાક બની ગયું છે, ખાઈ લેવી, મસ્ત મજાનું શિરામણ કરી લેવી.
મિત્રો છે ને સવા એક થઈ ગયો છે બપોરનો ને વરસાદ તો ને કલાક બે કલાકથી ચાલુ છે, પણ વરસાદ તો જેવું લાગતું નથી, પણ અને ઝરમર આવે છે નકરી ફૂલ. તમે આગળ ટાઈમ લેપ્સમાં વિડીયો જોયો છે, આમાં કદાચ દેખાય તો તમને મિત્રો ફૂલ ઝરમર આવે ને વાદળા ફૂલ સ્પીડમાં જાય છે ને. તમે આગળ ટાઈમ લેપ્સમાં વિડીયો જોયો છે, જાતા ને ઘાય ઘા વાદળા. ડાયરો આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, સવા એક થઈ ગયો છે. અને કલ્લી મસ્ત મજાના બપોરા, લાઇટનો ઝટકો આવીને વહી ગઈ છે. હવે ઘડીક આવી હતી પછી વહી ગઈ. મિત્રો છે ને સાંજના પાંચ વાગી ગયા છે અને ઓલું ફોગ આવે, ફોગ આપણે શું કહેવાય, ઝરમરિયો વરસાદ, ઝીણું ઝીણું ઝાકળ આવતો હોય
ઓલા ફુહારા નહીં આવતા મૂકવાના ઓલા ઉનાળામાં ઠંડી આવે થોડીક એવા.
એટલે તબેલામાં ન ફિટ કરે એવો ફોગ ચાલુ છે.
હા, એવા.
આમાં કદાચ દેખાય તમને, દેખાય ઓ દેખાય, જો દેખાય તમને મિત્રો.
ન દેખાય એમાં. સવારનો કેવાય, બાર વાગ્યે ચાલુ થયો ને અગિયાર વાગ્યે.
દસ વાગે ના દસ વાગ્યાનો ચાલુ એ ચાલુ સતત. આમાં ટીપા પડે નહીં, પાણી સુકાઈ ગયું, નકર અમને દેખાડે તમને.
ક્યારેક તો એવા ટીપાય ન પડે એવું હાવ આવે, ઝાકળ જેવું મચ્છર જેવું આમ છે.
ને વરસાદ ને એવું ઝરમરી આવે છે ને તે સવારનું કંઈ કામ છે નહીં પડામાં, તો અહીંયા છે ને બેઠ અહીંયા છે ને બેઠા બેઠા મચ્છર મારું છે, તમને બતાવું.
હોય તો શું કરે.
ક્યાં ગયા છે?
એમાં નહીં બે.
આવી રહ્યા, બે મચ્છર માર્યા, ખૂન કરી નાખ્યું અત્યારે અત્યારમાં. હાથમાંથી બેસી ગયા, ખંજવાળ મંડી હવે. હાલો ઓલા કલ્પેશે પેંડા બનાવ્યા હતા, એ ખાઈ લે પેંડા.
મસ્ત મજાના બની ગયા પેંડા. ઓલા બનાવ્યા હતા એટલે થોડાક ઢીલા હતા ને એટલે ઓલા થઈ.
મજા આવી હો મિત્રો ખાવાની પેંડા. ઓલા વેસાતા લાવી ને એ આવા મજા ન આવે, દૂધમાં કાઢેલા હોય ને
ઘરનું એ ઘરનું કહેવાય, વેસાતું એ વેસાતું કહેવાય.
મજા આવે. આને ચાર પાંચ ખાવા હોય ને તો આ ખૂટી રહે, પણ ઓલા છે ને વેસાતા લાવ્યો હોય ને ડાયરો એ બે તો માન પૂરે ખૂટે, લગભગ તો બે એક જ ખૂટે.
એ બાદ ગળાય એટલે આવે ને.
મજા આવે ખાવાની. તમારે ખાવું હોય ખાઈ લઈ ગયા પેંડો. હા રીબા વાદળ હાલ્યા જાય.
સારો વરસાદ આવે આમ કંઈક જોવાય નહીં મજા આવે, તો આમ બેઠા બેઠા કંટાળો આવે.
રાતે આવશે કેમ કે એને ડાયરો સિસ્ટમ આપણે અમારે બોટાદ માથે જ છે સેન્ટર સિસ્ટમનું, એટલે પવન એ હાવ બંધ થઈ ગયો ને એટલે ઝરમરી આવે, ફોગ આવે છે.
પવન નથી આ
એટલે તમને હમણાં અહીં સ્ક્રીનમાં તમને વીડિયો બતાવતો હોય, એ લોકેશન સેન્ટર અને બોટાદ આસપાસમાં જ છે. એટલે એને સેન્ટર હોય ને સિસ્ટમનું, ત્યાં વરસાદ ના હોય, ત્યાં આવું ધુમાડા જેવું જ હોય વરસાદ, પવન જરીય ના હોય. એટલે એને બરોબર સેન્ટરમાં છીએ અમે સિસ્ટમમાં. હવે આખી પાછી થાય ને પછી કદાચ વરસાદ ચાલુ થાય, ત્યાં સુધી વરસાદ નહીં આવે અમારે.
પછી આવે એમ.
રાત્રે ચાલુ થાય કાલની જેમ.
મિત્રો છે ને આપણે ગઈકાલે સાંજે વરસાદ ને પવન એટલે વાવાઝોડું આવ્યું હતું ને, એને શું નુકસાન કર્યું ને થોડુંક ઘણું જોતા આવી કેવું નુકસાન થયું. પેલા તો એને ડાયરો આપણો અમારો પાસ્તરો ગુવાર હતો ને એ નમાડી દીધો હતો, પથારી કરી નાખી,
પથારી કરી દીધેલી છે. પાળી પોશી હોય અને પવન જ એવો આવ્યો હતો પથારી.
ખવડાવી દીધો.
ઓલી સીતાફળી ડાળ્યું જો હા બોહેર કઈ
સીતાફળી જુઓ મિત્રો, આપણી
એમાં સીતાફળ એટલું સોટ્યું હોય ને ડાળ્યું પવન એટલો આવ્યો ને બધી પથારી થઈ.
રૂમે રૂમે ડાયરી બધી હે ને આઈને આવી જો.
નેમેલી રહે છે હવે તો એની એમ રહી જાય તો.
બે નુકસાન તો જો આવડા છે ને ત્રીજું નુકસાન તો આપણો દેશી ભીંડો.
દેશી ભીંડો આપણો જો ભાંગી ગયો છે.
હા હો ભાંગી ગયા
આ બે છોડવા ભાંગી ગયા છે.
છે, ભાંગી ગયા છે. ઉલકાના બહુ વાંધો નથી આવ્યો, ખાલી નમીમાં જ છે,
વળી ગયા એ ભાંગી ગયો, આપડા વળી ગયા.
નમી ગયા. હા હું વજન છે ને ઉપર એટલે
એક એક પાછી સિંગ ઉપર પાછી રેવા દીધી છે.
હમ બિયારણ માટે ફૂટ ફૂટ ઉપરની શીંગું છે.
એ પવન નો વળી ગયો બે એટલી છે બે ઇંચની છે. ઓલી એ કરતા સેજ મોટી છે, આ સેજ કૂણી છે.
અને બીજું નુકસાન એ છે ને મિત્રો, આપણે મસ્ત મજાના મોટા મોટા પોપૈયા થયા હતા ને એ ત્યાં ખાવા નહીં મળે. જો પથારી કરી નાખી.
પથારી થઈ ગઈ પોપૈયાની.
ઓલામાં હજુ આમ તો આવડો ભાંગી ગયો, ઓલો ભાંગ્યો નથી, ખાલી મૂળિયામાં નમી ગયો છે. કદાચ એમાં પોપૈયો એક બે ખાવા મળે તો. આ તો ભાંગી ગયો થળિયામાંથી.
આ થાવ પૂરા થઈ ગયો. આમાં પોપૈયા ઝાઝા હતા ને
ઓલો થઈ ગયું છે એમાંય તે મોટો એક બે ત્રણ પોપૈયા તૂટી ગયા, ચાર.
એને તૂટેલા જ છે. હેઠે આ પડ્યા બધા તૂટલા છે,
હમ તો મિત્રો ખાસ કમેન્ટ કરજો, આ કાચા પોપૈયા રહ્યા એની ખાવાની કઈ વસ્તુ બને કે ના બને, ખાસ કમેન્ટ કરજો તો આપણે એની એને ઉપયોગમાં લઈ લેવી, નકર પછી ઢોરાને નાખી દઈશું કાપીને.
એટલે બધા તૂટી ગયા. કાસા નો ઢોરા ખાય, ખીર આવે ને.
જોઈએ હવે જો આ બધા તૂટી ગયા છે,
તૂટલા જ છે ઈ.
તૂટલા જ છે. નુકસાન જો મિત્રો.
વરસાદ આવ્યો નહીં નીચે જાજુ નુકસાન કરી ગયો.
હમ વરસાદ તો એટલો ના આવ્યો, નુકસાન વધારે કરી નાખ્યું છે.
એક તો માન માન ચાર પોપૈયા હતા, એમાં બે રહ્યા હતા, એમાં વાવાઝોડું આવ્યું, ઈ પૂરું કર્યું હતું.
જ્યાં ક્યાં પડ્યો મિત્રો, મોટા હે પોપિયા.
મેં કીધું હવે એટલા પોપૈયા આયા ખાવા મળશે, આપણા ભાગમાં નહીં હોય ને તે વાવાઝોડું આવ્યું, પૂરું થઈ ગયું.
હા, જો અહીં થળિયામાં ભાંગી ગયો છે.
ને કેટલા ચાર હતા, બે આંક્યા હતા, જો ઈ અસલ થયા હતા, પણ ઈ એમ એમ હું થયું એને કઈ ખબર જ ન પડી, ઉભા સુકાઈ ગયા બે
બળી ગયા એમાં જીવાત પડી ગઈ હોય. અને બીજું નુકસાન તો આપણે તુવેરમાં તો હે ને નમી છે ખાલી, એ તો પાછી ઊભી થઈ જાય, હજી વજન નથી ને એટલે એ તો જો હજુ નમીએલી છે, એ ઊભી થઈ જાય પાછી.
બે સુકાઈ ગયા.
બાકી આપણે બીજું કાંઈ નુકસાન નથી, એ બસ આ એટલું નુકસાન છે, વધારે નથી નુકસાન છે.
ફાયદા સામે નુકસાન થાય જ તે, ફાયદા કરતા નુકસાન.
અને અત્યારે ફાયદો ઓછો થાય, નુકસાન વધારે થાય. તો આવું બધું છે ડાયરો. જો વરસાદે પવને નુકસાન કર્યું, વરસાદે નહીં.
ફોટો ન પાડો થંબનેલમાં મૂકો, ફોટો પાડી થંબનેલમાં.
હે ફોટો ને હાલો તો થંબનેલ માટે ફોટો લઈ લઈ મિત્રો. મિત્રો અહીં ક્યાં એક પોપિયું રહી ગયો, હવે નર હોય કે પછી પોપૈયા ખાય અંદર. એ શેવડું પાકી નહીં ગયું,
કાચું
મસ્ત શેવડું છે મિત્રો.
કાચું છે, અહીં પીળું છે, જો પાક્યું હોય તો
એ તો લગભગ પાકી જ ગયું લાગે. હા, ખરી ગયું છે.
ગયું પણ બગડી ગયું,
લેવો ભાગમાં નહીં હોય આપણે, બી બી લઈ લેવાની એમાંથી,
એવો એવો એ બગાડ નાખ્યું, બી નીકળી જાય. અહીં છે એક, હા એવું જ થઈ ગયું.
આપણા ભાગમાં નહીં હોય. મિત્રો હવે છે ને વાતાવરણ મસ્ત મજાનું ખુલ્લું થવા માંડી ગયું છે ને વાદળ ચાલુ જ છે ભેગા ભેગા. હાલો મિત્રો હવે
વાદળ કેવા છે એમ થાય કે વરસાદ આમ તૂટી પડવાના છે એવા વાદળ થાય, પણ આખો દી વરસાદ કેવો આવે?
હાલ લગભગ બસ હવે થોડીક જ વાર લાગી બંધ થઈ ને ઝરમરી. હાલો આપણે તુવેરમાં હે ને ઘૂમરો મારી દઈએ, તુવેર કેવી નમી છે જો
ઘુમરો નહીં, આપણી ભાષામાં આંટો મારી લીધો.
આંટો મારી લઈએ. હાલો હમ આ રીતના ને તુવેર બધી નમી ગઈ છે.
અમારી ભાષામાં આંટો મારવા જાવ એમ કે ઘુમરો મારવા જાવ. પાણી નતું પાયેલું તોય આડી પડી ગઈ, પાયેલું હોત તો ન રહે જ ને, ઊભી પથારી થઈ જાય.
હમ તો એને મિત્રો આ ગયું ને ઊભી થઈ જાય, વાંધો નહીં આવે.
થઈ ગઈ.
ફાલ ને એવું વજન નથી ને એટલે વાંધો નહીં આવે, ઊભી થઈ જાય. જો આપણે આ અલગ વેરાયટી છે, આ પાછી નમી ગઈ વધારે એ કરતા.
એ થોડીક પાતળી છે ને, નાની છે એટલે વધારે વળી
હમ નાની નાની છે અને થળિયા એના પાતળા છે, નાના થળિયા જાડા છે.
પાતળા છે.
જુઓ પાણી ખરી જાય ને એટલે પાછી ઊભી થઈ જાય. ને એવું લાગે ને તો આમ ટેકો મારી દઉં પગેથી, છોડવે છે આમ છે ને આ રીતના આમ ચાલી અહીંયા છે ને આમ ભીં દઈ દેવાની એટલે.
પગે દર વર્ષે એ તો કરવું જ પડે છે, વહેલું મોડું
હા, દર વર્ષે કરીએ જ છે. આવું કંઈક છે. નથી મિત્રો આપણે નુકસાની નથી આપણે એટલી બધી આવી. આપણે ગયા વર્ષે અને એના આગલા વર્ષે બહુ નુકસાની હતી તુવેરમાં.
વરસાદ માવઠું થયું ને ફાલ માવઠું થયું. હવે મહિના પૈસા આવે ને એટલે હવે વધારે.
વરસાદમાં કરાને. તો મિત્રો, તમારે આપણે વરસાદને પવનથી કેવી નુકસાની છે ખાસ કમેન્ટ કરીને જણાવજો. ગઈકાલે છે ને લગભગ ગુજરાતના સિત્તેરથી એંશી ટકા વિસ્તારમાં ને થોડા થોડો વધુ વરસાદ બધે આવી ગયો છે. સિત્તેર એંશી ટકા વિસ્તારમાં ગુજરાતમાં પવન સાથે ક્યાંક પવન વગેરે આવ્યો છે. ખાસ કમેન્ટ કરજો વરસાદ કેવો હતો અને પવન કેવો હતો. ને બા હે ને આવ્યા છે ભીંડો વીણવા લાલ.
ભીંડો વીણી લે પાછા પવન નો આવે એમને ઊભો રહે ને, નકર તો પાછો ભાંગી જાય.
ઓલા કણે પેલો દેશી ભીંડો સિંગુ સોટી દી ભાંગી ભાંગી નહીં ગયો, નમી ગયો છે.
ભાંગી ગયો. બે છોડવા ભાંગ ક્યાં છે?
ઓલે સિંગ તો લઈ લે, એક રહી ગઈ. અરે
ભાંગી ગયો કરતો છે ને.
ના, બે છોડવા જ ભાંગ્યા, બાકી નમી ગયો છે. પાણી ગરીબ નકરું ખડમાં.
ભાંગી ભાંગી નાખવાનું, એક વાટ લેવાનું.
હમ અને ખિસકોલા મિત્રો જો નુકસાન કરે છે અમારે.
એને
માંડવી ખાળી ખોળીને દોડવા ખાધેલ, દોડવા કાઢી કાઢીને ખાઈ જાય. અહીંયા ખાધેલા છે
એને ન ખાવા જોઈએ, એને ન ખાવું હોય.
કે ના ખાય પણ અહીંયા હોતી પીડેલું.
ખાય એવું થઈ ગયું તે હવે નીકળશે ને, ઢગલો પડ્યો ત્યાં ખાય છે.
હમ પેક કરી દેવી ને ત્યાં સુધી ખાશે.
આ ત્યાં ખાય છે.
છે ને ખોખા ઉંબાળે ઉંબાળે ને બહાર લાવીને ખાય. અહીં આપણો લીલો ભીંડો મિત્રો. મિત્રો છે ને સાડા સાત વાગી ગયા છે અને ગાય ભેંસ ને ત્રણે બધું દોઈ લીધા છે અને નીણપૂળો નાખી દીધા એટલે ખાઈ લે ને પછી ઢાળિયા મૂકી બાંધી દેવું પાછા. કેમ કે એને ડાયરો વરસાદ તો નથી પણ ઝરમર ચાલુ થઈ ગયું, કીધા તમને વિડીયો દેખાય કે ના દેખાય, દેખાય કમેન્ટ કરજો.
નથી દેખાતું.
દેખાય છે, દેખાય, ધોળું ધોળું દેખાય.
પતરાના ટીપા પડે, પતરાના ટીપા પડે ઈ દેખાય.
ફૂલ ઝરમર ચાલુ થઈ ગયા. નાલો ડાયરો આપણે હે ને આજે વારો આવી ગયો છે, દૂધ ભરવા જવાનું છે. બવણી પડી છે ડોલમાં, હમ ભરી આવી ફટાફટ દૂધ.